બોલો વાળીનાથ ભગવાન કી જય, બોલો બળદેવગીરી મહારાજની જય. તો અહીંયા 7 દિવસમાં પર ડે એક, અહીંયા ટોટલ 6 ડેમ છે, એમાં પર ડે એક કેમ્પમાં લગભગ 30થી 35 હજાર પબ્લિક જમે છે. ભગવાન કી જય. તો મારું નામ રબાઈ ઋત્વિકભાઈ વિષ્ણુભાઈ છે. અમે અહીંયા રસોઈમાં સપ્લાયર તરીકે કામ કરીએ છીએ અને અહીંયા ટોટલ 6 ડોમ, 6 કેમ્પ છે, એમાં એક કેમ્પમાં 30થી 35 હજાર પબ્લિક જમે છે.
આપ તમે જોઈ રહ્યા છો, આ છાશની ટેન્કર છે. આ પાઇપલાઇન મારફતે આ છાશ નળીની અંદર જઈ રહી છે. ચકલીઓ મારફતે લોકો છાશ હોશે હોશે પી રહ્યા છે. કોઈ એક એક કપ પીવે, કોઈ બે કપ પીવે.
ડેરી અમદાવાદ. નળમાં પાણી, નળમાં છાશ, નળમાં દૂધ. પીવો પીવો અને આનંદ કરો. બરોબર. અમૂલનો બાપ, સમૃદ્ધનો સાથ. એકદમ ઠંડી છાશ. પાઇપલાઇનમાં પણ પાણી પણ આવે છે ઠંડુ, છાશ બી પણ ઠંડુ આવે છે અને દૂધ પણ ઠંડુ આવે છે. રોજની 60,000 લીટર છાશ વપરાય છે વાળીનાથ ધામમાં. બોલો જય વાળીનાથ.
જેટલા પણ મહેમાનો બેઠા છે, જોકે ઘરના હોય એને તો કહેવાનું ન હોય, પણ તમામને આ રાસમાં જોડાવા નમ્ર વિનંતી છે. આવો રૂડો પ્રસંગ છે એટલે.